sahjyog આજે વંચાય છે તમને? sahjyog એ સંસ્થામાંથી અમે આવ્યા છીએ અને આજે sahjyog શું છે તેની માટે તમને જાગૃત કરવા આવ્યા છીએ કે sahjyog શું છે. સહ એટલે આપણી સાથે અને જ એટલે જન્મેલું. એ જે વર્ષો જૂનો આજે રામાયણમાં જે રામ ભગવાન ગુરુકુળમાં જતા હતા અને એમને જે શિક્ષા લેતા હતા, એટલા એટલું જૂનું છે આ sahjyog, બરાબર છે? તો આજે આપણે એના વિશે થોડી સમજણ લેવાના છે. આ જે દેખાય છે તમને એ જે આકૃતિ છે માનવની આકૃતિ છે. અને કઈ રીતે છે હાથ બંને, એ આકૃતિમાં હાથ કઈ રીતે છે, કઈ રીતે બતાવે છે, એવી રીતે તમારે બધાએ હાથ ખુલ્લા રાખી ખોળામાં બેસવાનું છે શાંતિથી, કઈ ટટાર કશું જ નહીં, આરામથી તમે બે હાથ ખુલ્લા રાખી અને આમાં જેવું બતાવ્યું છે એવી રીતે તમારે બધાએ બે હાથ ખુલ્લા ખોળામાં રાખીને બેસવાનું છે. હવે છે ને આપણા શરીરની અંદર આ રીતની રચના ઈશ્વરે કરેલી છે કે ત્રણ નાડી છે આપણા શરીરમાં. આ જે પીળી છે, આ જે પીળી દેખાય છે તે અહીંયાથી શરૂ થાય છે અને અહીંયા ઉપર અહીંયા ક્રોસ થાય છે, એને આપણે સૂર્ય નાડી કહીએ. જમણી બાજુ હોય છે, આ જમણી બાજુ છે. ડાબી બાજુ જે છે ને આ નાડી અહીંયાથી શરૂ થઈ અને અહીંયા ઉપર ક્રોસ થાય છે, એને આપણે ચંદ્ર નાડી કહીએ. આ ચંદ્ર નાડી છે ડાબી બાજુ એટલે ચંદ્ર નાડી, જમણી બાજુ એટલે સૂર્ય નાડી. અને વચ્ચે જે આપણી જે છે મધ્ય માર્ગ, આ જે મધ્ય માર્ગ છે એ અહીંયાથી શરૂ થઈ અને સીધું અહીંયા જે છે કમળ, એ કમળની જેમ અહીંયા આપણે આપણું તાળવું જે છે ત્યાં તાળવામાં અહીંયા એનો અનુભવ થાય છે આપણને. આજે આપણે બધો અનુભવ જ લેવાનો છે, આ કોઈ વાત નથી કે કશું કોઈનું જે આપણે કહીએ ને કે આમ થાય એવું નહીં, આ તમે પોતે અનુભવ કરશો અત્યારે તમે બધા જ, બરાબર છે? એટલે આપણે શું કરવાનું છે કે આપણે જે હાથે જમીએ છીએ, કયા હાથે જમીએ છીએ આપણે? જમણા હાથે. તો જમણો હાથ આપણો જે બધી ક્રિયા કરીએ તો બધું આપણે જમણા હાથે કરીએ છીએ, કંઈ બી કામ કરીએ, લખીએ તો આપણે બધું જમણા હાથે કરીએ છીએ ને.
કયો હાથ વાપરીએ છે? લખીએ તો કયા હાથે લખીએ છે? જમીએ તો કયા હાથે જમીએ છે? કંઈ બી કામ કરીએ તો કયા હાથે કરીએ છે? અને ઈચ્છા ક્યાંથી કરીએ છે? ડાબા હાથે. પણ કામ કરીએ છે જમણા હાથે. બરાબર છે ને? હવે આપણને બધાને હૃદયમાં ધબકારા સંભળાય છે? લબડબ લબડબ ક્યાં સંભળાય છે? હૃદય ક્યાં છે? હૃદય ક્યાં છે? ડાબી બાજુ. ધબકારા ક્યાં સંભળાય છે? હૃદય છે ને ત્યાં બધાને ધબકારા સંભળાય છે ને, ત્યાં આપણો હાથ લઈ જવાનો છે. ડાબો હાથ ખુલ્લો ખોળામાં રાખવાનો છે અને જમણો હાથ આપણો હૃદય પર. આપણે પ્રાર્થના કરવાની છે. આપણે બધાએ છે ને અત્યારે પ્રાર્થના કરવાની છે. તો આપણે શું કરવાનું છે કે જ્યાં આપણું હૃદય છે ત્યાં આપણો હાથ લઈ જવાનો છે, જમણો હાથ, અને ડાબો હાથ ખુલ્લો ખુલ્લો ખોળામાં રાખવાનો છે. સમજણ પડી ગઈ બધાને? હા, હાથ ક્યાં છે? હૃદય ક્યાં છે? તને કહું છું. ઈશ્વરને પ્રાર્થના કરવાની છે. ખૂબ હૃદયથી ઈશ્વરને આપણે પ્રાર્થના કરવાની છે કે શું કરવાની? મને તમારી સાથે જોડી દો, મને તમારો પ્રેમ આપો. હમ અને પછી એ જ હાથ આપણો, આ હાથ કપાળ પર લઈ જવાનો છે. માથું થોડું નીચે નમાવાનું છે, નીચે થોડું નમાવાનું છે અને પછી બે બાજુથી થોડું દબાવવાનું છે, એકદમ હળવા હાથે. માથું દુખે તો કેમ પકડે આપણે, એવી રીતે. અને અહીંયા આપણે ઈશ્વરને પ્રાર્થના કરવાની છે કે મને, હું બધાને ક્ષમા કરું છું, હું બધાને ક્ષમા કરું છું, તમે પણ મને ક્ષમા કરી દો. હવે એ જ હાથ આપણો પછી તાળવામાં લઈ જવાનો છે અહીંયા. હા, અને પછી અહીંયા માથું થોડું નીચે નમાઈ અને ઘડિયાળનો કાંટો જે દિશામાં ફરે એમ સાત વાર આપણે ફેરવવાનું છે. અને અહીંયા પણ આપણે પ્રાર્થના જ કરવાની છે કે મને તમારી સાથે જોડી દો. ચામડી ફરે એ રીતે આપણે ખાલી વાળને નથી ફેરવવાના, ખાલી ચામડી આપણી ફરે ને માથાની, એવી રીતે થોડું દબાઈ અને સાત વાર આપણે ફેરવવાનું છે. આંગળીઓ બધી ઊંચી, જેવું મારા હાથ જોઈ લો, મારો હાથ કઈ રીતે છે એ રીતે સમજી લો, જોઈ લો. આમ સાત વાર કરવાનું છે અને અહીંયા પછી આપણે પ્રાર્થના કરવાની છે.
તો પહેલા આપણે શું કરવાનું? પહેલો ઊંડો શ્વાસ લો, છોડો, છોડો, શ્વાસ લો, છોડો, શ્વાસ લો, છોડો. હવે આપણે જમણો હાથ આપણને જ્યાં ધબકારા સંભળાય છે ત્યાં પહેલો સ્ટેપ કરવાનો છે અને આપણે ઈશ્વરને મનમાં પ્રાર્થના કરવાની છે કે હે ઈશ્વર, મને તમારી સાથે જોડી દો, મને તમારો પ્રેમ આપો. મનમાં બધા પ્રાર્થના કરશે, ખૂબ હૃદયથી પ્રાર્થના કરવાની, હે ઈશ્વર, મને તમારી સાથે જોડી દો, મને તમારો પ્રેમ આપો. હે ઈશ્વર, મને તમારો પ્રેમ આપો, મને તમારી સાથે જોડી દો. હવે ધીરેથી આપણે આપણો જમણો હાથ કપાળ પર લઈ જવાનો છે, માથું થોડું નમાવાનું છે, કપાળ પર લઈ જવાનો છે, માથું થોડું નમાવાનું છે, બે બાજુથી થોડું દબાવવાનું છે અને મનમાં ને મનમાં ઈશ્વરને આપણે પ્રાર્થના કરીશું કે હે ઈશ્વર, હું બધાને ક્ષમા કરું છું. હે ઈશ્વર, હું બધાને ક્ષમા કરું છું. ક્ષમા, ક્ષમા, ક્ષમા. હે ઈશ્વર, હું બધાને ક્ષમા કરું છું, તમે પણ મને ક્ષમા કરો, મારા પર કૃપા કરો, મને ક્ષમા કરો. હવે આપણે આપણો એ જ હાથ તાળવા પર લઈ જવાનો છે, તાળવા પર લઈ જવાનો છે, માથું થોડું નમાવાનું છે અને સાત વાર આપણે ગોળ ગોળ ઘડિયાળની દિશામાં આપણો હાથ ફેરવવાનો છે. આંગળીઓ બધી ઊંચી રહેશે, હથેળી તાળવાને અડાડવાની છે, થોડી દબાવવાનું છે અને ત્યાં આપણે સાત વાર ઘડિયાળની દિશામાં આપણે જેમ કાંટો ફરે એમ આપણો હાથ ફેરવવાનો છે. અને અહીંયા આપણે પ્રાર્થના કરીશું કે હે ઈશ્વર, મને તમારી સાથે જોડી દો. હે ઈશ્વર, મને તમારો યોગ આપો, મને મારો આત્મ સાક્ષાત્કાર આપો, મને તમારો પ્રેમ આપો. હે ઈશ્વર, મને તમારી સાથે જોડી દો, મને તમારો પ્રેમ આપો.
હવે તાળવાથી થોડો હાથ બે ઇંચ ઉપર લઈ જવાનો છે અને જોવાનું છે કે આપણા તાળવામાંથી શું ગરમ ગરમ ઠંડુ ઠંડુ કંઈ નીકળે છે. અનુભવ લેવાનો છે. થોડું થોડું બે ઇંચ ઉપર, બે ઇંચ ઉપર રાખવાનો હાથ અને જોવાનું કે ઠંડુ ઠંડુ લાગે છે, બહાર આવે છે તાળવામાંથી કાંઈ ગરમ ગરમ શું ફીલ થાય છે? ફીલ કરવાનું છે, અનુભવ કરવાનો છે, શું થાય છે આપણને આપણી હાથની આંગળીમાં અને તાળવામાં આપણને શું થાય છે એનો અનુભવ લેવાનો છે. શું લાગે છે તમને એ જોવાનું છે. ઠંડુ ઠંડુ લાગે છે બંને હાથમાં? આંખો બંધ કરીને બેસી રહેવાનું છે. બે મિનિટ મ્યુઝિક વાગે, આરામથી સાંભળવાનું છે. હવે બધા ધીમે ધીમે આંખ ખોલો, ધીમે ધીમે, એકદમ ધીમે આંખ ખોલો, એકદમ ધીમેથી આંખો ખોલો. હવે કેટલાને હાથમાં ઠંડુ ઠંડુ લાગ્યું? હાથ ઉપર કરવાનો ખાલી. હાથમાં ઠંડુ ઠંડુ, અહીંયા જ્યારે હાથ કર્યો તો અહીંયા ઠંડુ ઠંડુ કોને લાગ્યું? બધાને ઠંડુ ઠંડુ લાગ્યું. હવે આપણે શું કરીશું કે બધા બે હાથ જેમ આપણે જોડીએ છીએ, પ્રાર્થના કરીએ તો બધા બે હાથ આપણે જોડીશું, બે હાથ જોડીશું, બે હાથ જોડીશું, બધા બે હાથ જોડશે. અને આ જે સહજયોગ ધ્યાન અમને ડૉક્ટર શ્રી નિર્મલા શ્રીવાસ્તવ એમણે અમને શીખવાડ્યો છે અને અમે તમને શીખવાડવા આવ્યા છે. એનાથી અમને જે પણ એટલા સારા અનુભવો થયા છે અને અમે ઈચ્છીએ છીએ કે તમને પણ થાય, તેને માટે જે તમને અત્યારે અનુભવ કર્યો તો એના માટે આપણે એમના ખૂબ ખૂબ ધન્યવાદ કરીશું કે તમે અમને તમારી સાથેનો યોગ આપ્યો, તેને બદલ અમે તમારા ખૂબ આભારી છીએ. Thank you so much કહીએ છીએ ને, ખૂબ ખૂબ આભાર તમારો. હવે બંને બે હાથ ખુલ્લા રાખીને બેસવાનું છે, બધાએ ખાલી બે હાથ ખુલ્લા રાખીને બેસવાનું છે. હવે આ સહજયોગ ધ્યાન જે છે એ તમે કર્યો તો એમાં શું શું વિશેષતા છે, આ તમને ત્રણ નાડી મેં બતાડી અને પછી આપણી અંદર સાત ચક્રો છે. દરેક ચક્રના એક એક ગુણો છે. જે પણ આપણે જે અહીંયા પહેલો જે પહેલું જે ચક્ર છે તે મૂલાધાર ચક્ર છે. તેનાથી શું છે કે તમે આજે જેટલા ભણો છો તો તમને ભણવામાં કેટલું યાદ કર યાદ રહેશે? ભણવા બેસો તો કોને કેટલું યાદ રહેશે? કોનો પહેલો નંબર આવે છે? કોણ ભણવામાં હોશિયાર છે?
હાથ ઉપર કરવાનો ખાલી. યાદ નથી રહેતું ને? નથી યાદ રહેતું. કેટલી બધી વાર ભણવું પડે તો યાદ રહેશે એવું છે ને? એક વાર ભણે ને યાદ રહી જાય એવા કેટલા છે? જે કરીએ છે કામ આપણે એમાં આપણું ધ્યાન હોય છે કે નથી હોતું? જે કરીએ એમાં આપણું ધ્યાન નથી રહેતું અને આપણું ધ્યાન બીજી બધી વસ્તુઓમાં રહે છે. એટલે જ્યારે આપણે અહીંયા ધ્યાન કરીએ ત્યારે આપણું અહીંયા જે પહેલું ચક્ર છે એનાથી આપણી યાદ શક્તિ, સ્મરણ શક્તિ, આપણા સુબુદ્ધિ, સુબુદ્ધિ કોને કહીએ? સારી બુદ્ધિ એ વિકસિત થાય છે, એ ગુણ વિકસિત થાય છે આપણો ધ્યાન કરવાથી. બીજું જે ચક્ર છે, હવે અહીંયા ચિત્રકળા કોને સરસ આવડે છે? હાથ ખાલી ઉપર કરવાનો. ચિત્ર કોણ સરસ બનાવે છે? નાચતા કોઈને ડાન્સ કરવો ગમે છે? ડાન્સિંગ નહીં?
હાથ ઊંચો કરો બેટા, આવડે જ છે ને ડાન્સ? ચિત્ર આવડે છે.
જે કરતા હોય, હા, જે કરતા હોય તો હાથ ઊંચો ઉપર કરવાનો.
તમારી જોડે અત્યારે કરાવવાના નથી એ કશું.
હમ ખાલી તમારે હાથ આમ ઊંચો કરવાનો.
હું ખાલી હાથ જ ઊંચો કરવાનો છે. કઈ અમે તમારી પાસે કશું, અમે ખાલી હાથ તમારે ઊંચો કરવાનો છે. જેને આવડતું હોય તો હાથ ઊંચો કરવાનો છે, કરીએ છીએ. હમ પછી ગાવામાં કોણ છે? કોને ગાતા આવડે છે? હમ ઢોલ કોણ વગાડે? મંજીરા, ખંજરી કંઈક તો કોઈ વગાડતા હશે ને? કોને શું ગમે છે? આ જે ચક્ર છે તે સ્વાદિષ્ઠાન ચક્ર છે. બીજું, તેનાથી આપણી અંદર કળા, જેને જે ગમતું હોય એ કળા આપણી વિકસિત થાય છે. આ જે નાભી ચક્ર છે ત્રીજું. હવે આપણી પાસે જે પણ વસ્તુ હોય, આપણી પાસે જે કંપાસ હોય કે આપણી પાસે જે પેન્સિલ હોય કે જે બેગ હોય, તેમાં આપણને સંતોષ છે કે આપણે બીજાનું જોઈને આપણને એમ થાય છે કે અરે મારી પાસે આવું જોઈએ, ઘરે જઈને મમ્મીને કહેવાનું મારે તો આવું જોઈએ. કોઈનું જોયું હોય તો આપણે પછી એમાં આપણને સંતોષ નથી હોતો. તો આ ચક્રનું ધ્યાન કરવાથી આપણી અંદર સંતોષ અને સમાધાન આવે છે. પછી આ જે હૃદય ચક્ર છે, અનાહત ચક્ર, એનો ગુણ એ છે કે આપણને ડર ના લાગે. અત્યારે પરીક્ષા આવે તો કેટલાને ડર લાગે છે પરીક્ષાનો? કે પેપર આપવાનું આવે તો આપણે બધું ભૂલી જઈએ કે અરે હું શું લખું હવે, ઘરે તો ભણીને આવ્યા છીએ, પરીક્ષાની તૈયારી કરી છે, પણ પેપર જેવું હાથમાં આવે એટલે બધું કશું યાદ નથી, હવે શું લખું પેપરમાં.
એવું થાય છે ને? થાય છે ને? તો આ આના પર ધ્યાન કરીશું ને તો આપણો એ ડર જતો રહેશે. હૃદય ચક્ર પર ધ્યાન કરવાથી આપણો ડર જે બી હોય ને, આપણે અહીંયા આવીને બોલવાનું કે હમણાં હું તમને કહું કે અહીંયા આવીને બોલો, તો પછી તમને એમ થાય ને કે અરે ડર લાગે, બધાની વચ્ચે બોલવામાં ડર લાગે, એવું થાય ને, તો એ ડર જતો રહે આપણો. હવે આ જે વિશુદ્ધિ ચક્ર છે, એ વિશુદ્ધિ ચક્રને આપણે બધા અહીંયા કોણ અહીંયા સ્કૂલમાં કોઈ એક તો એવું હશે ને કે જે બધાને ગમતું હશે, જે બધાની સાથે પ્રેમથી વાતો કરે, ટીચરોને પણ ગમે, પ્રિન્સિપલને પણ ગમે, એવું કોઈ છે? એવું કોઈ છે? ખાલી હાથ ઉપર કરવાનો છે કોઈ? નહીં છે? તો એનાથી શું આપણે પ્રેમપૂર્વક બધાની સાથે વ્યવહાર કરીએ, કોઈની પર ગુસ્સો ના કરીએ. અત્યારે ગુસ્સો બધાને બહુ જલ્દી આવતો હોય છે. કોણ છે એવું બહુ જલ્દી ગુસ્સો આવી જાય છે, હે ને? તો આ જે વિશુદ્ધિ ચક્ર છે એનો ગુણ એ છે કે આપણે પ્રેમપૂર્વક બધાની સાથે વ્યવહાર કરીએ અને બધાના ગમતા બનીએ. જે આપણા ઘરે માતા પિતા છે એનું સન્માન કરીએ, એ લોકોના પણ આપણે પ્રિય બનીએ ને બધાના પ્રિય બની જઈએ આપણે. અને પછી અહીંયા જે આપણે આજ્ઞા ચક્ર પર આવીએ તો એમાં આપણે કોઈ આપણને કંઈ લડ્યું, કોઈ કંઈ બોલ્યું તો આપણે ક્ષમા કરી દેવાની. આપણે સામે કે એને મને આમ કર્યું, હવે કાલે એને મને ધક્કો માર્યો તો હું કાલે એને જઈને ધક્કો મારીશ, એવું નહીં. એવું કેટલા છે? ક્ષમા કરી દેવાની છે. હશે એનાથી ધક્કો વાગી ગયો, કંઈ વાંધો નહીં, ક્ષમા કરી દેવાની છે. બરાબર છે? અને જ્યારે આ બધા ગુણો, જે બધા જ ચક્રો છે એ બધા અહીંયા જ્યારે એનું તમે ધ્યાન કરો છો, પછી છેલ્લે આપણે આવીએ છીએ સહસ્ત્રાર ચક્ર પર. તે એ ચક્ર ઉપર જ્યારે બધા ચક્રોનું ઇન્ટિગ્રેશન અહીંયા થાય છે. ઓકે, એટલે અહીંયા તમારે બધી જ રીતે તમારા જે પણ ચક્રો છે તે બધા ચક્રોનો જે ગુણો છે એ બધાનો એનો વિકાસ થાય ને પછી તમારું આ કમળ અહીંયા આગળ ખીલી જાય. શું થાય? ખીલી જાય. એટલે આ ધ્યાન કરવાનું છે તમારે બધાએ. હવે છે ને તમને ખબર છે કેટલા જણ ધરતી માતાને પગે લાગે છે ઉઠીને? આ ધરતી આપણી માતા છે એટલું કોને ખબર છે? કોઈને ખબર છે આપણી માતા છે? હે ને? આપણને ફળ કોણ આપે છે? આપણે તો ખાલી બીજ જ રોપીએ છીએ.
આપણે બીજ રોપીએ છીએ, આપણને ફળ કોણ આપે છે? છાંયડો કોણ આપે છે? હે ને? તો પછી આપણે એમને પગે લાગવું પડે. હમ આપણે જેના પર ઊભા રહીએ છીએ, આપણો આધાર છે, એ કોણ છે? તો તમે બધા સવારે ઉઠીને પહેલા ધરતી માતાને પગે લાગશો. હવે તમારે પાંચ મિનિટ સવારે અને પાંચ મિનિટ રાત્રે સૂતા પહેલા શું કરવાનું છે? ઉઠો પથારીમાંથી કે બધા અહીંયા નીચે પગ મૂકો તે પહેલા ધરતી માતાને પગે લાગવાનું છે અને ધ્યાન કરવાનું છે. ક્યાં ધ્યાન કરવાનું? અહીંયા. જમણો હાથ, ડાબો હાથ ખોળામાં રાખવાનો, જમણો હાથ તાળવા પર લઈ જવાનો અને ઈશ્વરને કહેવાનું, મને તમારી સાથે જોડી દો, મને ધ્યાનમાં લઈ જાઓ. હે ઈશ્વર, મને તમારી સાથે જોડી દો, મને ધ્યાનમાં લઈ જાઓ. એવી જ રીતે જ્યારે ભણવા બેસો ત્યારે પાંચ મિનિટ અહીંયા ધ્યાન કરીને ભણશો તો બધું તમને સારી રીતે શું થશે? યાદ રહેશે. રાત્રે સૂતા પહેલા શું કરવાનું? ધ્યાન કરવાનું. ક્યાં કરવાનું? શું પ્રાર્થના કરવાની?
ઈશ્વર.
મને તમે ધ્યાનમાં લઈ જાઓ, મને તમારી સાથે જોડી દો. આટલું સહેલું છે, આટલો સહેલો યોગ છે. અને એ કરવાથી આપણી અંદર આ રોજ જે કરવું પડે, પણ રોજ જે કરવું પડે. ઝાડને આપણે પાણી આપવું પડે ને, છોડ હોય આપણે બીજ રોપીએ પણ પાણી તો આપવું પડે ને આપણે. તો એ રીતે આપણે રોજ જે ધ્યાન કરવાનું છે અને ધ્યાન કરી અને આપણી અંદર આ જે બધા ગુણો છે તે બધાનો આપણે અંદર વિકાસ થાય. એમ એમ આપણું જે પણ વ્યક્તિત્વ છે, આપણને ગુસ્સો ના આવે, આપણે પ્રેમપૂર્વક બધાની સાથે વ્યવહાર કરીએ, બધાના ગમતા બનીએ. હા ને? ભણવામાં સારા નંબર આવે તો કોને ના ગમે? ગમે ને? તમને શાબાશી આપે ને કે સારા માર્ક્સ આવે, પર ગુણ સારા લઈને આવ્યા વિષયમાં. તો આ sahjyog ધ્યાન એ છે. કોઈને પોતાનો અનુભવ કેવો છે? અહીંયા આવીને કેવું છે? શું અનુભવ થયો? આપણે પ્રાર્થનાઓ કરી તો કોને કંઈ આ કહેવું છે? શું અનુભવ થયો? કોણ આવીને કહેશે? અને રોજ કોણ કરાવશે? પાંચ મિનિટ સવારે સ્કૂલે આવીને પાંચ મિનિટ કરશો? હમ આવું ડાયા થઈને બેસશો? બધા ડાયા ડાયા લાગો છો. હમ કોઈને નથી કેવું? આવું નથી કોઈને? શું અનુભવ થયો? શું લાગ્યું? હા, હાથ તો બધાએ ઉપર કર્યો. અહીં આવીને કહેવાનું જ છે ખાલી, શું થયું? અરે વાહ, શું નામ છે તારું? Good good good.
તમે અહીંયા આવીને અમને શીખવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
તને
આ બધું કરવાથી મને સારું લાગ્યું. અહીંયા માથા ઉપર હાથ મૂકીને હાથ ફેરવ્યો અને હાથ નીચે લાવીને મને સારું લાગ્યું અને માથામાં અને હાથમાં ઠંડુ ઠંડુ લાગ્યું.
બીજા કોઈને કંઈ કહેવું છે? કોઈને આવીને કહેવું છે?
મને આ બધું કરવાથી ખૂબ સારું લાગ્યું. માથા ઉપર હાથ મેલીને હાથમાં ઠંડુ ઠંડુ લાગ્યું.
હૃદયના ધબકારા સાંભળ્યા તો કેવું લાગ્યું? સારું લાગતું હતું?
હૃદયના ધબકારા સાંભળીને મને ખૂબ સારું લાગ્યું.
એ વખતે કોઈ વિચાર આવતો હતો? કોઈ વિચાર આવતો હતો? હૃદયના ધબકારા સાંભળતા હતા તો એ વખતે કોઈ વિચાર આવ્યો મનમાં? કોઈ વિચાર નહોતો આવતો ને? ખાલી ધબકારા જ સાંભળ્યા ને?
એ વખતે મને બીજે ક્યાંય ધ્યાન નહોતું, ત્યાં જ ધ્યાન હતું.
બરાબર.
અસ્તુ.
આ સરે તમને કીધું કે તમે બધા કેવા બની જશો, બહુ સરસ બની જશો આ શક્તિથી. તો તમે ધ્રુવ, શ્રવણ, પ્રહલાદ એ બધાના નામ સાંભળ્યા છે? અર્જુન સાંભળ્યા છે નામ? મહાભારતમાં અર્જુન, એ તો બધાને ખબર હશે, ખબર છે ને? તો એ શેના માટે એ આટલા આગળ છે, શેના માટે આપણે એને હજી પણ યાદ કરીએ છીએ, આપણી વચ્ચે નથી તે છતાં પણ? કેમ? એમની જે એકાગ્રતા હતી ને એ કેવી હતી? બહુ જ સરસ હતી. કોઈની પણ એવી એકાગ્રતા હતી નહીં, બરાબર? તો તમારે પણ એવા અર્જુન જેવા બનવું છે ને, ધ્રુવ જેવા બનવું છે ને? બનવું છે? એકલવ્ય જેવા? સાંભળ્યું છે એકલવ્ય વિશે બધાએ? નથી સાંભળ્યું? ઠીક છે, ટીચરને હું કહીશ કે તમને આ બધાની સ્ટોરી કહેશે, બરાબર? તમારા સ્કૂલના ટીચરને હું વાત કરીશ. એ જે આ બધા પાત્રો છે ને અત્યારે આપણી વચ્ચે નથી, પણ હજી પણ આપણે એમનામાં વિશેષ ગુણ છે એના લીધે હજી પણ આખી દુનિયા એમને યાદ કરે છે. એ શેના કારણે? તો એમની આ શક્તિ એમનામાં જાગૃત હતી અને એ શક્તિ દ્વારા એમણે એમના જીવનમાં ઘણા બધા એવા કામ કરી ગયા કે પૂરી દુનિયા એમને યાદ કરે છે. તો તમારે પણ એવા કામ કરવા છે કે પૂરી દુનિયા યાદ કરે? તમે હોવ કે ના હોવ, પણ પૂરી દુનિયા તમને યાદ કરે, તો કરશો ને ધ્યાન?
કરશો ને? પ્રોમિસ આપો છો ને બધા? તો સવારે ઉઠીને, સાંજે સૂતા પહેલાં અને ભણતા પહેલાં, સ્કૂલમાં પણ હું ટીચરને વાત કરીશ કે પ્રેયર તમારે થાય ને પ્રાર્થના, એ પછી પણ તમને આ રીતે થોડીક વાર ધ્યાનમાં બેસાડે. ઓકે? આજે હતો પ્રોગ્રામ એ તમારા પોતાના માટે હતો.